નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આંખને લગતી જે સમસ્યા છે એને કઈ રીતના દૂર કરી શકાય એના વિશે વાત કરીશું. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો મિત્રો, અને વિડીયો પસંદ આવે તો એક લાઇક અને કોમેન્ટ જરૂરથી કરી દેજો. તો હવે શરૂઆત કરીએ તો આંખને લગતી સમસ્યાઓ કેમ અત્યારના સમયની અંદર વધી રહી છે? તો સૌથી પહેલાં તો એ જાણી લઈએ કે અત્યારના સમયની અંદર આપણે નાની નાની ઉંમરના બાળકોને પણ ચશ્મા પહેરેલા આપણે જોવા મળે છે અને ઘણી એવી તકલીફો પણ થઈ રહી છે. તો એનું મુખ્ય કારણ તો એ જ છે કે આપણે વધારે પડતો આપણે મોબાઈલનો ઉપયોગ કરવો, વધારે પડતા આપણે કોમ્પ્યુટર પર બેસવું, લેપટોપનો ઉપયોગ કરવો, તો એ બધા કારણો, એની સાથે બીજા ઘણા પણ કારણો બની શકે છે. એના કારણે આપણને આંખની અંદર ખૂબ તકલીફ વધી રહી છે. ઓછી ઉંમરે પણ આપણી જે નજર છે, આપણે વાંચવાની જે ક્ષમતા છે એની અંદર ઘટાડો થાય છે અને આપણા નંબર, આંખના નંબર ધીરે ધીરે કરીને વધવા પણ લાગે છે અને એની સાથે બીજી પણ તકલીફો આપણને ભોગવવી પડે છે. તો બને ત્યાં સુધી આપણે આંખને એકદમ સારી અને મજબૂત રાખવી ખૂબ જરૂરી છે મિત્રો. જો કે આપણા શરીરનું એટલું અમૂલ્ય અંગ છે એ આપણી આંખો છે મિત્રો. જો આપણી આંખોની અંદર તકલીફ થાય, આંખોની અંદર કોઈ કારણસર આપણને ઈજા થાય, વાગી જાય અથવા તો આપણા દેખાવનું ઓછું થઈ જાય, તો આપણને પોતાના મનની અંદર એટલી બધી તકલીફ થતી હોય છે કે આવનાર સમયની અંદર આપણે ઘણી બધી તકલીફોનો અનુભવ પણ કરી શકીએ. તો હવે શરૂઆત કરીએ કે આપણી આંખને આપણે કઈ રીતના પ્રોબ્લેમ જો થાય તો એને કઈ રીતના આપણે સુધારી શકીએ અને જો કાયમ અને નિયમિત જો એનો ઉપયોગ આપણે આયુર્વેદનો ઉપયોગ કરીએ તો આપણી આંખની જે તકલીફ છે, આંખના જે નંબર છે, આપણે વાંચવા લખવાની જે તકલીફ થાય છે અને દૂરનું અને નજીકનું જોવામાં પણ ઘણી તકલીફ થતી હોય. ઘણી વખત આંખની પાંપણો પર સોજો આવી જતો હોય, આંખ લાલ થઈ જતી હોય, આંખો ભારે થઈ જતી હોય, તો એવા સંજોગોની અંદર પણ તમે આ જે આજના વિડીયોની અંદર હું તમને જે ચૂર્ણ બતાવીશ એનો ઉપયોગ કરો તો તમે અચૂકપણે તમને એક મહિનાની અંદર ખૂબ રાહતનો અનુભવ થશે. અને મિત્રો, તમે જો કાયમ માટે જો એનો ઉપયોગ કરો, તમારા ઘરની અંદર એને લાવીને રાખી મૂકો, જરૂરથી તમે એની અંદર ફાયદો પણ મળશે. પ્લસ આંખની તકલીફની અંદર જ નહીં, એની સાથે બીજી ઘણી એવી બીમારીઓની અંદર પણ તમને એ જે ચૂર્ણ છે તમને ખૂબ રાહતનો અનુભવ થઈ શકશે. તો એ જે ચૂર્ણનું નામ છે મિત્રો ત્રિફળા ચૂર્ણ, બરાબર? ત્રિફળા ચૂર્ણ તો આપ સૌ જાણો છો, એનું નામ પણ જાણો છો, એનું ઘણા મિત્રો ઉપયોગ પણ કરતા હશે. તો એને તમારે જો ઘરે બનાવવું હોય તો પણ તમે આસાનીથી બનાવી શકો. જો કે એની અંદર એક તો આમળું હોય, એક તો હરડે હોય અને એક તો બહેડા હોય, ત્રણ જ ફળ એની અંદર ઉપયોગ થાય છે મિત્રો. તો અવશ્યપણે એનું આપણે ઉપયોગ કરવો જોઈએ અને આપણા ઘરની અંદર એકાદ ડબ્બી તો રાખવી ખૂબ આપણે કમ્પલસરી જરૂરી પણ છે. તો એક રીતે જોવા જઈએ તો આપણા શરીરની અંદર જે એનર્જી બૂસ્ટ કરવાનું કામ પણ કરે છે, પ્લસ આપણા શરીરની અંદર જે ઝેરી તત્વ છે, આપણે કબજિયાત સંબંધી જે તકલીફ થતી હોય એને દૂર કરવાનું પણ કામ કરે છે. એટલે માની લો કે આમ બંને તરફે એ ફાયદાકારક તો છે જ, તો અવશ્યપણે આપણે ત્રિફળાનો ઉપયોગ કરવો જોઈએ. તો હવે આંખની તકલીફની અંદર આપણે ત્રિફળા ચૂર્ણ છે એનો કઈ રીતનો ઉપયોગ કરી શકીએ એ બરોબર હવે સમજી લઈએ. તો તમારે સવારે અથવા સાંજે બરોબર 1થી 2 ચમચી તમે ત્રિફળા ચૂર્ણ લઈ લો અને એને એક ગ્લાસ જેટલું પાણી રાખો, એ પાણીની અંદર તમે નાખી દો, થોડું હલકું ગરમ કરો અથવા તો ના પણ ગરમ કરો તો પણ ચાલી શકે. ત્યારબાદ તમે થોડું મિક્સ કરી અને એ જે પાણી છે એ પાણીથી તમે આંખને ધોવાની, અથવા તો સાંજે તમે બોળીને રાખી શકો, સવારે એ પાણીથી તમે આંખો ધોઈ શકો, તો પણ તમને આંખની અંદર જે તકલીફ છે એની અંદર ખૂબ રાહતનો અનુભવ થશે. આંખો તમારી ફ્રેશ પણ થશે અને આંખની અંદર જે કચરો જમા થતો હોય, ઘણી વખત આપણે કશે બહાર જવાનું થાય તો ધૂળ આને તે બધું આંખની અંદર જતું હોય છે, તો એ પણ દૂર થાય. તો આ અવશ્યપણે તમે પ્રયોગ કરી શકો. અથવા તો બીજા નંબરનો પ્રયોગ તમે જો કરવું હોય તો તમારે એ પોતાનું જ છે, તો તમારે સવારે ઉઠો એટલે સવારે ઉઠતાની જ સાથે તમારે મોંની અંદર જે લાળ બને એ લાળ તમારે આંખની અંદર આ જે પાંપણો છે એ પાંપણોની અંદર તમે આંજી દેવાની, બરાબર. એ રીતના જો તમે કરો તો પણ તમને આંખના નંબર પણ ઓછા થઈ જશે, આંખની અંદર દુખાવો થતો હોય, આંખ લાલ થઈ જતી હોય એની અંદર પણ તમને ખૂબ અને ઝડપથી તમને રાહતનો અનુભવ પણ થઈ શકશે. જો મિત્રો એક રીતે જોવાઈ જઈએ. અને બીજું કે આ ત્રિફળા ચૂર્ણ છે મિત્રો, એ આપણે ત્રણેય દોષ વાત, પિત્ત અને કફ એ ત્રણેયને મેન્શન, મતલબ એનું જે લેવલ છે એને મેન્ટેન કરવાનું કામ પણ આ ત્રિફળા ચૂર્ણ કરે છે. તો વાત પિત્તની જે તકલીફ વધી જતી, વાત જો વધી જતો એને પણ લેવલ કરે છે, પિત્તની સમસ્યા એને પણ ઓછી કરે છે અને ઘણી વાત પિત્ત ત્રણેયને જે લેવલ છે એને કંટ્રોલ કરવાનું કામ આ ત્રિફળા ચૂર્ણ જરૂર કરે છે. તો અવશ્ય પણ એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. પ્લસ આપણા હાડકાઓની અંદર નબળાઈ થતી હોય, માથાનો દુખાવો થતો હોય, સાંધાનો દુખાવો થતો હોય અને તમને માની લો કે પેટ સંબંધી, કબજિયાત સંબંધી જે તકલીફ હોય તો તમારે સાંજે અથવા સવારે પણ એનો ઉપયોગ કરી શકો. જો તમે ત્રિફળા ચૂર્ણનો સવારે ઉપયોગ કરો, સવારે જો ઉપયોગ કરવો હોય તો તમને શરીરની અંદર બૂસ્ટ મળશે, શરીરની અંદર એનર્જી મળશે. તો સવારે તમે એક ગ્લાસ જેટલું દૂધ લઈ લો, એની અંદર તમે એક ચમચી જેટલું ત્રિફળા ચૂર્ણ નાખી અને થોડું હલકું ગરમ કરી અને તમે પી જાઓ, એટલે તમને આખા દિવસ એકદમ શરીરની અંદર એનર્જીનો અનુભવ થશે. આ તમે પ્રેક્ટિકલી એક દિવસ કરી જોજો, જરૂરથી તમને પ્રેક્ટિકલ અનુભવ થશે. અને જો તમને કબજિયાત સંબંધી તકલીફ હોય, પેટ બરોબર સાફ ના થતું હોય તો તમારે સાંજે પીવાનું, બરોબર. સાંજે જમ્યા પછી તમારે એક ચમચી જેટલું ત્રિફળા ચૂર્ણ લઈ લો, એને પાણીની અંદર નાખી અને થોડું હલકું ગરમ કરો અથવા ના પણ કરો અને તમે પી જવાનું, એટલે સવારે તમારું પેટ એકદમ સાફ સુથરું થઈ જશે. એટલે પેટ સંબંધી તકલીફ પણ દૂર કરે છે, તો ત્રિફળા ચૂર્ણ એક રીતે જોઈએ તો આયુર્વેદની અંદર એનું ખૂબ જ મહત્ત્વ પણ છે અને ઘણા રોગોની અંદર આજે ત્રિફળા ચૂર્ણ છે ખૂબ લાભકારી મળે છે. કેમ કે આપણે આમળાની અંદર આમળું પણ આપણને ખૂબ લાભકારી મળે છે, બહેડા પણ લાભકારી થાય છે અને હરડે પણ. તો આ ત્રણેયનું કોમ્બિનેશન મળીને આપણા શરીરની અંદર ઘણી એવી બીમારીઓની અંદર આપણે લાભકારી મળી શકે છે. તો અચૂકપણે આપણે મિત્રો આપણા ઘરની અંદર ત્રિફળા ચૂર્ણ રાખવું જોઈએ. જો કે એને બનાવવાની રીત પણ ખૂબ સાદી અને સરળ છે, એ પણ તમે બનાવી શકો. તો આજના વિડીયોની અંદર એ જ હતું કે ત્રિફળા ચૂર્ણ આપણા શરીર માટે, જો તમને વાયુ, પિત્ત અને કફની સમસ્યા હોય, ગેસ સંબંધિત તકલીફ હોય, એની અંદર એટલે માની લો કે ત્રિફળા ચૂર્ણ આપણે નાની મોટી લગતી અનેક બીમારીઓની અંદર એ રાહત કરે છે. એટલે કે આપણા શરીરને મજબૂત એનર્જી બૂસ્ટ પણ કરે છે, પ્લસ આપણા શરીરની ગંદકી છે જે પેટની અંદર આંતરડાનો જે ગંદકી જમા હોય એને પણ દૂર કરે છે. એટલે બંને તરફથી આપણું જે સર્ક્યુલેશન છે એ ક્લીન કરે છે. એટલે આપણું શરીર ઓટોમેટિક એકદમ ખીલું ઉઠે અને આપણા શરીરની અંદર નાની મોટી બીમારીઓ, ઇન્ફેક્શન, આ તે બધું, ચામડીની એલર્જી એ બધું સમાપ્ત થઈ જાય. પણ મિત્રો એક રીતે જોઈએ તો આયુર્વેદનો નિયમ એ છે કે આપણે જે પણ આયુર્વેદિક ચૂર્ણ અથવા ઔષધનો ઉપયોગ કરીએ તો લાંબા સમય સુધી ધીરજપૂર્વક અને નિયમપૂર્વક જ ઉપયોગ કરીએ તો આપણને ફાયદો થાય. બાકી તો આપણે ઉતાવળે આપણે આયુર્વેદિક દવાનો ઉપયોગ કરીએ તો કોઈ ફાયદો થતો નથી. એનું ખાસ આપણે થોડું ઘણે અંશે નોલેજ પણ હોવું જોઈએ, તો આપણે આયુર્વેદના ઔષધિનો અને દવાનો ઉપયોગ કરીને આપણી જે તકલીફ છે એની અંદર આપણને રાહતનો અનુભવ થઈ શકે. તો હવે મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખ્યાલ રાખજો અને અચૂકપણે તમે આ ત્રિફળા ચૂર્ણ તમે ઘરે બનાવો અથવા તો બજારની અંદર તમને ઓરિજિનલ અને શુદ્ધ ત્રિફળા ચૂર્ણ મળતું હોય તો તમે ઘરે લાવી અને એનો ઉપયોગ કરી શકો. અવશ્યપણે તમને લાભ થશે મિત્રો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને આ અમૂલ્ય શરીર ભગવાને આપ્યું છે એનું ખાસ ધ્યાન રાખજો અને કોઈ પણ કાર્ય કરે તો થોડું ધીરજપૂર્વક અને સાફ સુથરું કરવું જોઈએ, જેથી કરીને આપણે કોઈ પણ પ્રકારનો મનની અંદર કોઈ શરમ સંકોચનો અનુભવ પણ ના થાય. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.